હલો મિત્રો, કેમ છો? મજામાં? અને હું પણ મજામાં છું. આજે આપણે બનાવવાના છીએ મોતીચૂરના લડ્ડુ. તો જો મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે અને એક વાટકી ખાંડ લીધી છે. તો આપણે પહેલાં લોટને ચારી નાખશું. જો આપણે લોટ ચારી લીધો છે, તો હવે આપણે એમાં સેજ અમથો કલર નાખશું, કેસરી કલર. જો હવે આપણે એમાં પાણી નાખી મિક્સ કરી નાખશું. આપણે થોડું થોડું પાણી નાખી અને મિક્સ કરતા જઈશું, એકસાથે નહીં નાખીએ. જો આ રીતે મિક્સ કરી દઈશું. આપણે ઘોરવું તૈયાર કરી લીધું છે. તો હવે આપણે તેલ ગરમ મૂકી દઈશું. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે આ જારી લીધી છે, જેનાથી આપણે બુંદી પાડવાની છે, કેમ કે આપણી પાસે જારો છે ને એ બુંદીનો, એટલે જો આપણે આ રીતે બુંદી પાડી દીધી છે. જો આપણે બુંદી એકદમ મસ્ત તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો આવી રીતે આપણે બધી બુંદી પાડી લઈશું પહેલાં. જો આપણી બુંદી એકદમ તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. તો આપણે ખાંડની ચાસણી લઈ લઈશું. આપણે જે ખાંડ લીધી હતી વાટકી એક, આપણે ખાંડ આમાં નાખી દઈશું. થોડોક આપણે કલર નાખશું. હવે આપણે એમાં પાણી નાખશું. હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈશું. આપણે ખાંડ ઓગળી ન જઈએ અને એક ઉફાણો ન આવી જાય ત્યાં લગીને આપણે હલાવશું.
તો આપણી ખાંડ ઓગળી ગઈ છે અને આપણે એમાં અફાણો પણ આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં જે આ ગુંદી બનાવી છે એ ગુંદી આપણે નાખી દેશું. જો આપણે ગુંદી બધી એડ કરી દીધી છે ભેગી, આપણે એને એકદમ મિક્સ કરી હલાવતા રહેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમમાં રાખશું. આવી રીતના ચાસણી એકદમ ચૂસી ના લઈએ ગુંદી, ત્યાં લગીને આપણે હલાવતા રહેવાનું. જો આપણે ચાસણી બધી એકદમ મિક્સ થઈ ગઈ છે મસ્ત. હજી આપણે થોડીક વાર હલાવશું. જો આપણી ગુંદી એકદમ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. મેં અહીંયા થોડુંક ડ્રાયફ્રૂટ લીધું છે, તો કાજુ છે, દ્રાક્ષ છે અને ડૂટી ફૂટી છે, તે આપણે મિક્સ કરી દઈશું. તો આપણે આ રીતે મિક્સ કરી દઈશું. જો આપણે ગુંદી એકદમ ઠરી ગઈ છે મસ્ત. હવે આપણે એના નાના નાના લાડુ વાર લેશું. જો આપણે આ રીતે એકદમ મસ્ત લાડુ વાર લેશું. તો જો આપણા મસ્ત મજાના મોતીચૂરના લાડુ બનીને થઈ ગયા છે તૈયાર.